નમસ્કાર મિત્રો, સ્ટડી ડોઝમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આ કમ્પ્યુટરની પાંચમી પેઢીની આપણે વાત કરીએ તો એમાં એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે અને એમાં પણ જો આપણે શીખવામાં એનો ઉપયોગ કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણું જે શીખવાનું છે એ ક્યાંક ને ક્યાંક સહેલું બની જતું હોય છે. તો અંગ્રેજી વ્યાકરણમાં પણ આપણે આ એઆઈનો ઉપયોગ કરીએ તો કેવો રહે? તો મિત્રો, એવી જ એક એપ્લિકેશન છે ChatGPT, જેનો ઉપયોગ તમે ઘણાએ કર્યો પણ હશે અને નહીં પણ કર્યો હોય. જો ના કર્યો હોય તો આ વિડીયોમાં ચેટ જીપીટીનો ઉપયોગ આપણે અંગ્રેજી વ્યાકરણમાં કઈ રીતે કરી શકીએ અથવા તો અંગ્રેજી વ્યાકરણના કોઈ પણ સવાલો આપણે આ ચેટ જીપીટીને પૂછીએ તો એના કેવા જવાબો મળે એ આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વધુ વાર ના લગાડતા વિડીયોને શરૂ કરીએ.
મિત્રો, તમારી પાસે ChatGPT application ના હોય તો પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂઆત કરતા તેમાં તમને ગૂગલનું લોગિન થવાનું કહેશે, પણ એ તમે ના કરો તો પણ એપ્લિકેશન શરૂ થઈ જશે. જેવી એપ્લિકેશન શરૂ થશે એવું અહીંયા બાજુમાં સ્ક્રીનમાં દેખાય એવું કંઈક ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં આવશે. હવે આગળ હું ચેટ જીપીટીને પહેલો પ્રશ્ન પૂછું છું. મેં ચેટ જીપીટીને પૂછ્યું કે અંગ્રેજી વ્યાકરણ છે શું? તો એ કહે છે, હા, અંગ્રેજી વ્યાકરણ એ ભાષાની રચના છે અને નિયમો વિશેના આધાર છે. તેમાં ભાષાના ભાગો જેમ કે શબ્દ, વાક્ય અને પરિપ્રેક્ષ્યનું સંયોજન સામેલ છે. વ્યાકરણના નિયમો ગતિ વિશેષ, લિંગ, તેના સ્વરૂપો અને અન્ય જોડણીના નિયમોને નિયંત્રિત કરે છે. તો આવો કંઈક રિપ્લાય મને ChatGPT આપે છે. મિત્રો, જોઈ શકો છો કે તમે અહીંયા ChatGPT ગુજરાતીમાં એક સચોટ અર્થ આપે છે અંગ્રેજી વ્યાકરણનો. પછી અહીંયા બીજો પ્રશ્ન લખું છું કે ભાઈ, મારે અંગ્રેજી વ્યાકરણ શીખવું જોઈએ કે નહીં? તો ChatGPT મને જવાબ આપે છે, અંગ્રેજી વ્યાકરણ શીખવું ખૂબ જ ઉપયોગી હોઈ શકે, ખાસ કરીને જો તમે અંગ્રેજીનો ઉપયોગ કરવામાં આગળ વધવા માંગો છો. સારી રીતે વ્યાકરણ સમજવાથી તમને તમારા વિચારોને વધુ સ્પષ્ટ અને અસરકારક રીતે પ્રગટ કરી શકો છો. તેમ છતાં તે શીખવું તમારી જરૂરિયાતો અને હેતુઓ પર આધાર રાખે છે. જો તમને અંગ્રેજી ભાષામાં વધારે મૌલિકતા અથવા વ્યાવસાયિક સ્તર પર કામ કરવાની જરૂર છે તો વ્યાકરણ શીખવું મહત્વપૂર્ણ બને છે અથવા તો અહીંયા હશે. તો મિત્રો, ChatGPT ચોખ્ખા શબ્દોમાં આપણે કહી દઈએ છે કે ભાઈ, જો તમારે જરૂર હોય તો અંગ્રેજી વ્યાકરણ શીખવું જોઈએ. અંગ્રેજી વ્યાકરણ શીખવું એ તમને ક્યાંક ને ક્યાંક તમારી જરૂરિયાતોમાં મદદરૂપ થશે. તો આપણે મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય અથવા તો અંગ્રેજીમાં ક્યાંક ને ક્યાંક આગળ વધવા માંગતા હોય તો એના માટે વ્યાકરણ શીખવું ખૂબ જ જરૂરી બને છે. તો આ માટે આપણે અંગ્રેજી વ્યાકરણ શીખવું કે નહીં એ નક્કી આપણે કરવાનું છે. ChatGPT આપણને કોઈ હા કે નામાં ઉત્તર આપતું નથી.
પછીનો પ્રશ્ન મિત્ર, કે ક્રિયાપદ છે શું? અંગ્રેજી વ્યાકરણમાં ક્રિયાપદ આવે છે તો આ ક્રિયાપદ છે શું, એવો મેં પ્રશ્ન પૂછ્યો તો ChatGPT જવાબ આપે છે, ક્રિયાપદ એ ભાષા દ્વારા ક્રિયા, સ્થિતિ કે ઘટનાઓને દર્શાવનાર શબ્દ હોય છે. આપણે અત્યાર સુધી જાણ્યું છે કે ભાઈ ક્રિયાપદ શું છે? તો કે ક્રિયા દર્શાવે એને આપણે ક્રિયાપદ કહેવાય છે. તે વાક્યમાં ક્રિયા અથવા સ્થિતિને અભિવ્યક્ત કરે છે. ઉદાહરણ તરીકે અંગ્રેજીમાં રન, ઈટ અને ઇઝ એ ક્રિયાપદો છે. હવે ઘણાના એ પ્રશ્ન થતો, ઇઝ એ ક્રિયાપદ છે? હા મિત્રો, Helping Verb છે. આપણે હેલ્પિંગ વર્બનો જે વિડીયો છે એ ઓલરેડી ચેનલ ઉપર અપલોડ છે, જો ના જોયો હોય તો ત્યાં જઈને જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ હું એની લિંક શક્ય હશે તો આપી દઈશ. તો આ મિત્રો ChatGPTનો આમાં જવાબ છે. આગળનો પ્રશ્ન આપણે પૂછીએ, અંગ્રેજીમાં ક્રિયાપદના પ્રકારો કેટલા છે? અંગ્રેજીમાં ક્રિયાપદોના ત્રણ મુખ્ય પ્રકાર છે એવું ChatGPT મને કહે છે. આકર્ષક ક્રિયાપદ, આપણે ગુજરાતીમાં પ્રશ્ન પૂછ્યો એટલે ગુજરાતીમાં જવાબ આપે ને. એક્શન વર્બ, અંગ્રેજીમાં શું કહેવાય? Action verb. હવે એક્શન વર્બ શબ્દ છે આપણને રૂપારો લાગે, શું કામ? તો કે અંગ્રેજીનો આ જે ક્રિયાપદનો શબ્દ છે આપણે અંગ્રેજીમાં સાંભળ્યો હોય, ક્યારેક આકર્ષક ક્રિયાપદ આવું આપણે સાંભળ્યું નથી. તો એની વ્યાખ્યા પણ નીચે આપી છે અને ઉદાહરણ પણ આપ્યા છે, તમે જોઈ શકો છો. સહાયક ક્રિયાપદ, જેને ઓક્ઝિલિયરી વર્બ પણ કહેવામાં આવે છે. પછી છે લિંકિંગ વર્બ. તો અહીંયા મિત્રો ક્રિયાપદના જુદા જુદા કેટેગરીના જુદા જુદા કામને આધારે જુદા જુદા ઘણા બધા પ્રકારો પડે છે. તો ChatGPTને જે યોગ્ય લાગ્યા એ અહીંયા એણે આપ્યા છે. આપણે જોઈએ તો ટ્રાન્ઝિટિવ, ઇન્ટ્રાન્ઝિટિવ આવા પણ વર્બ હોઈ શકે છે, ફાઇનાઇટ, નોન ફાઇનાઇટ આવા પણ વર્બ હોઈ શકે છે, મેઇન વર્બ, Helping Verb, આ દ્રષ્ટિએ પણ આપણે એના પ્રકારો પાડી શકીએ. તો ChatGPTને જે યોગ્ય લાગ્યું એ મુજબ એણે અહીંયા જવાબ આપ્યા. મતલબ કે એક સચોટ ક્રિયાપદના પ્રકારો આપવામાં ChatGPT અત્યારે આ દ્રષ્ટિએ જોઈએ તો સમર્થ નથી. પછીનો પ્રશ્ન, મને 50 ક્રિયાપદોના ઉદાહરણ આપ. તો ChatGPTએ ફટાફટ એક જ સેકન્ડની અંદર મને 50 ક્રિયાપદો આપી દીધા. હવે અહીંયા એણે ગુજરાતી તો આપણને કીધું નથી, તો આપણે ગુજરાતી જોતું હોય તો શું કરશું? તો હું એવું લખીશ કે આ બધાનું મને ગુજરાતી કહો.
આ બધાનું મને ગુજરાતી પણ કહો તો બધાનું ફટાફટ ChatGPT આપણને ગુજરાતી કરી આપે છે. મતલબ કે અહીંયા તમારે ઉદાહરણો જોતા હોય તો ઉદાહરણો આપવામાં ChatGPT expert છે. તમારે જેટલા જોઈએ એટલા ઉદાહરણ આપી દેશે. હવે અહીંયા V1, V2, V3, V4, V5 આટલા તો કંઈ આપ્યું નથી આમાં. આપણે કાળ ભણીએ તો એમાં V1, V2, V3, V4 અને V5 આ પાંચે પાંચ રૂપની જરૂર પડે. હવે આ બધાના જોતા હોય તો સિમ્પલી આપણે લખશું કે આ બધા ક્રિયાપદોના V2, V3, V4 અને V5 મને આપો. આ બધા ક્રિયાપદોના V1, V2, V3, V4 અને V5 કહો. તો મિત્રો, બધા જે 50 ક્રિયાપદોના ઉદાહરણ એણે આપ્યા છે એ બધાના આપણા અહીંયા સચોટ તમે જોઈ શકો છો V1, V2, V3 અને V4 લાઇનમાં એકદમ આપ્યા છે. પેલું ઉદાહરણ છે રન, તો રનનું V1 run, V2 ran, V3 run, V4 running અને V5 છે રન્સ. એ જ રીતે ઈટનું, આ 50એ 50 ક્રિયાપદોનું V1, V2 અને V3 આપ્યા છે. તો અહીંયા કહેવાનો અર્થ એ છે કે જે સચોટ માહિતી છે અંગ્રેજી વ્યાકરણમાં કે ભાઈ ઈટનું V2 at જ થાય છે, તો આવી જે માહિતી છે એ માહિતી આપવામાં આ જે ChatGPT છે એ કોઈ ભૂલ કરતું નથી. પરંતુ જ્યાં કોન્સેપ્ચ્યુઅલ માહિતી આવે, જ્યાં વિચારવાનું વધારે આવે, એ કોન્સેપ્ટ છે, તો એમાં ક્યાંક ને ક્યાંક શબ્દોમાં આપણે તફાવત અથવા તો ના સમજાય એવું આપણને જોવા મળે છે. બધા ક્રિયાપદોનું આપ્યું છે, હજી બી આ ChatGPT કહે છે.
તો મિત્રો, આ વિડીયોમાં અહીં સુધી રાખીએ. હજી એક પાર્ટ 2 બનાવીશ કે જેમાં tense ના પ્રશ્નો આપણે ChatGPTને પૂછશું કે ભાઈ tense ની રચનાઓ કેવી હોય છે, તેના વાક્ય કેવા હશે, મને આટલા ને આટલા ઉદાહરણો બનાવીને આપો, આ ઉદાહરણને નકારમાં ફેરવો, પ્રશ્નાર્થમાં ફેરવો, પ્રશ્નાર્થ નકારમાં ફેરવો, એક્ટિવ વાક્ય છે તો એને પેસિવમાં ફેરવો, કોઈ એક કાળનું વાક્ય છે તો એ કાળને કોઈ બીજા કાળમાં ફેરવો, કોઈ એક કાળનું વાક્ય છે તો એ કાળને અન્ય કોઈ કાળના પેસિવ વોઇસમાં ફેરવો. જો આવા પ્રકારના પ્રશ્નો પૂછશે અને એમાં ChatGPT કેટલા સચોટ જવાબ આપે છે તેનું આપણે આવતા વિડીયોમાં જોશું. તો અહીંયા સુધી આ વિડીયોને પૂરો કરીએ અને ફરી પાછા મળશું આવતા એક વિડીયોમાં.